જબુગામ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામદારનું સન્માન અને વૃક્ષારોપણ. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભારતભરમાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનના ભાગરૂપે બોડેલી તાલુકા કક્ષાના કાર્યક્રમ જબુગામ ખાતે ગ્રામ્ય પંચાયતના પ્રાંગણમાં યોજાયો હતો. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી હસમુખભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ, તાલુકા પંચાયત સભ્ય ભાર્ગવભાઈ ધોબી, તલાટી, ઉપસરપંચ તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ગામમાં સફાઈ કામદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ગામમાં સતત સફાઈ સેવા આપતા કર્મચારી અનિલભાઈ વિઠ્ઠલભાઈ તડવીને ગામના યુવાન. કાર્યક્રમ દરમિયાન જબુગામ ગ્રામ્ય પંચાયતના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ગામમાં સ્વચ્છતા જાળવવા માટે સૌએ શપથ ગ્રહણ કર્યું હતું. સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા મફત આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સફાઈ કામદારો તથા ગામના લોકોની તપાસ કરવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમને તાલુકા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, ગામના આગેવાનો તથા યુવાનોની સક્રિય ઉપસ્થિતિથી સફળ બનાવવામાં આવ્યો હતો. Bureau report Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.
જવાબદારી લઈએ.
સ્વચ્છતાની જવાબદારી લઈએ.
કચરો જ્યાં ત્યાં ન ફેંકવો.
કચરો જ્યાં ત્યાં ના ફેંકવો.
પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો.
પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો.
અને પર્યાવરણને સ્વચ્છ રાખવા
અને પર્યાવરણને સ્વચ્છ રાખવા સહકાર આપીશું.
સહકાર આપીશું.
આપ સૌ જાણો છો એ રીતના છેલ્લા અગિયાર વર્ષથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત પખવાડિયું અલગ અલગ કાર્યક્રમો થકી ઉજવવામાં આવતા હોય છે. આ એકલું સરકારી તંત્ર આ કામ કરે એવું નહીં, લોક ભાગીદારીથી આ કામ કરતા હોય. એટલે ચોમાસું પૂરું થતું હોય એવા સમયગાળામાં ચોમાસામાં જે કંઈક માટી અથવા અન્ય રીતે ગંદવાડ થયેલો હોય, રોજબરોજનો અથવા તો વધુ સંગ્રહિત થયેલો હોય, એવા કચરાનો પણ સામૂહિક રીતે એક લોક ઝુંબેશ ઉપાડીને, એક લોક જુવાળ ઊભો કરીને આપણે સૌ સહિયારા પ્રયાસથી ગામને સ્વચ્છ રાખીએ. સ્વચ્છતામાં પ્રભુતાનો વાસ છે એમ માનીને અત્યારે જે આપણે દરેક જગ્યાએ કોઈને પણ ગંદકી જગ્યાએ ઊભું રહેવાનું પસંદ છે નથી ને, તો એ જ રીતના આપણે જ્યાં સ્વચ્છતા હોય, સફાઈ થયેલી હોય એવી જગ્યામાં બધાને બેસવાનું પણ મળે અને ત્યાં રોગ પણ ના થતા હોય. તો એ રીતના એક આપણા જે મૂળ સફાઈ કામદારો છે, આજનો જે કાર્યક્રમ છે એ ખાસ કરીને આપણા સફાઈ કામદારો ભાઈઓ છે, એમને સન્માન કરી એમને સમાજમાં એક સન્માનભર્યું સ્થાન મળે.